Rajkot લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા સ્વાભિમાન જ્યોત જે છે તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના રેસકોર્સ મેદાનમાં જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય ભાષણ તો ઘણા કર્યા.
સ્વાભિમાન જ્યોતમાં મહિલાઓને એકત્રિત કરવા માટે જે છે તે બહાર ગામથી અને વિદ્યાર્થીઓને તે બોલાવવામાં આવ્યા હતા અને ગાડીઓમાં ભરીને જે છે તે મહિલાઓને બોલાવવામાં આવી હતી.
કારણનો આંચળો છે ને આજ ઘરે મૂકીને આવ્યો છું. પિનલબેન, નારી તું નારાયણીનું સ્વરૂપ છો. આ દેશમાં હંમેશા શક્તિઓની પૂજા થઈ છે.
આપણે જે બહાર ગામથી મહિલાઓ આવી છે તેમની સાથે વાત કરશું,
હે માં ભવાની હોય, માં જગદંબા હોય, હે માં ચંડી ચામુંડા હોય, માં ખોડલ
તેઓ શું છે. આપનું નામ?
હે,
છુટકારા કરતી હોય, હે માં ઉમા
આપનું નામ?
રેખાબેન.
ભવાની હોય.
ક્યાંથી આવ્યા છો?
હુડકોમાં.
આ દેવીના સ્વરૂપને
કોણ લઈ આવ્યું તમને અહીંયા?
કાજલબેન.
દેશે હંમેશા.
કોની સાથે આવ્યા?
કાજલબેન.
તેમના દ્વારા શું કહીને બોલાવવામાં આવ્યા હતા?
કોઈએ કીધું મહાભારતની સીતા
ફોન કર્યો તને.
દ્રૌપદી, કોઈએ કીધું કે રામાયણની સીતા હોય કે મહાભારતની
ફોનમાં શું કીધું તું એમને? તમને તમારી સાથે શું વાતચીત થઈ હતી?
એમ કે આવવાનું, કાલે આવજો એમ મીટિંગમાં.
દ્રૌપદી, હરેક યુગમાં દાવ ઉપર લાગતી આવી છે દીકરીઓ.
તમને શેમાં લઈ આવવામાં આવ્યા અહીંયા?
એ રામાયણની સીતા હોય કે મહાભારતની દ્રૌપદી, દરેક યુગમાં દાવ ઉપર લાગતી આવી છે
તેમની સાથે આવ્યા, તમારી રીતે અહીંયા લઈ આવવામાં આવ્યા? કોની સાથે આવ્યા છો?
કાજલબેન ને કે
દીકરીઓ. આ દીકરીઓને
શેમાં આવ્યા?
અહીંયા
જ્યારે જ્યારે દાવ ઉપર લગાડવામાં આવીને બાપ, ત્યારે જ સંગ્રામ થયા છે.
મેં વાત કરો ને તમે.
અને જ્યારે જ્યારે સંગ્રામ થયા ને ત્યારે મારી શક્તિની સ્વરૂપે રણચંડીનું રૂપ અને
કાજલબેન આઈ આવ્યા ને આપણે, કાજલબેન એને આઈ આવ્યા.
બીજા અહીં મહિલાઓ જે છે તેની સાથે આપણે વાત કરીશું, તેઓ શું કહે છે.
બે દીકરીના બાપ તરીકે મને એમ લાગ્યું કે આ જવાબદારી પરેશ ધાનાણીએ નિભાવવી પડશે.
અહીં બહાર ગામથી
રખે ને બે દીકરીની ચિંતા કરીને તો આ દેશમાં કેટલી દીકરીઓની આંખમાં ભર ઉનાળે જે બોર બોર જેવડા આંસુ વહેતા હતા, ટપક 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 કરતા, એ
મોટી પ્રમાણમાં જે છે તે મહિલાઓને અને વિદ્યાર્થીઓને બોલાવવામાં આવી છે કે આપણે તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મોંઘી બન.
આંસુ છે ને એ સત્તાના અહંકારને
ક્યાંથી આવ્યા છો?
રામાપીરે ચોકડી છે, રૈયાધાર છે.
ઓગાળી નહીં શક્યા.
કોની સાથે આવ્યા છો?
અને એટલે આ કાર્યકર્તા સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના
કંકુ બહાના રે, કંકુ બહાના રે.
તેમને શું કહેવામાં આવ્યું હતું?
રેસકોર્સ મેદાનમાં આ શક્તિઓને વંદન કરવા આવ્યો છે.
તમને અહીં લઈ આવવામાં આવ્યા, શેમાં લઈ આવવામાં આવ્યા છે?
તમારા આશીર્વાદ લેવાય.
મીટિંગ में ઉભા કે
કોની મીટિંગ છે અત્યારે અહીંયા?
15 દિવસનો પ્રવાસ પૂરો થયો ને 15 દિવસના
કોંગ્રેસ ને
તમે ઓળખો છો જેની મીટિંગ છે તે કોણ છે?
પ્રવાસે એક નાના એવા કાર્યકર્તાના મન ઉપર બેન
ઓકા માસી હે હેજર.
આ મીટિંગ જેની મીટિંગમાં આવ્યા છો તેમને ઓળખો છો?
ભાર ઊભો થયો.
ના, નહીં કયો.
કેટલી મારી માવડીઓ, બહેનો, દીકરીઓ આ પ્રવાસ દરમિયાન મળી અને
તેમના દ્વારા શું કહીને લઈ આવવામાં આવ્યા હતા? બીજા મહિલા છે તેમની સાથે વાત કરીશું.
દંબાને મારી કુળદેવીમાં ખોડલને પ્રાર્થના કરી કે માં, મારું જે
આપનું નામ?
જયાબેન.
થવું હોય થાય, પણ આ મારી બહેનો એના
ક્યાંથી આવ્યા છો?
રૈયાધારથી.
ભાઈ પાસે જે આશા
કોના દ્વારા લઈ આવવામાં આવ્યા?
અમે કંકુબેનની સાથે.
અને અપેક્ષા રાખીને બેઠી છે ને, આ મારી
શું કહેવામાં આવ્યું હતું લઈ
એ
માતાઓ, બહેનો, દીકરીઓ
આવવામાં?
અમને મિટિંગમાં સાથે બોલાયા છે, બધાના શરૂઆતન કરવા માટે લઈ આવ્યા છે અને ખૂબનો આશીર્વાદ માટે લઈ આવ્યા છે.
એની આશા અપેક્ષાઓને નહીં તૂટવા દેતો. આ મારી દીકરીઓ એને દરેક યુગે ચૂપ કરવામાં આવી છે, એને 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 એને
કોની
કોઈને
બોલવા દેજે,
મીટિંગમાં આવ્યા છો એ ખબર છે?
કંકુબેનને આવા આપણે શું નામ, સભ્યનું નામ મને નહીં આવડતું બહુ.
એનું મોઢું ચૂપ નહીં કરાવતો. શક્તિઓ છે ને એના
શેનો કાર્યક્રમ હતો, શેની મીટિંગ હતી, શું કહેશો?
હૃદયમાં જે દર્દ છે, એના પેટમાં જે પીડા છે,
એ આપના ભારતની મિટિંગ હતી, ભારતવાળાની,
કોની કોની મીટિંગ હતી?
આજ પીડા ને સ્વાભિમાનમાં
આપણા ભારતવાળા દેશની.
કોની મીટિંગમાં આવ્યા છો તે ખબર છે?
પરિવર્તિત કરવા માટે આપ સૌ આ રાજકોટના રેસકોર્સ મેદાનમાં
એ સભ્યનો સાહેબનું નામ નથી આવડતું.
શું કહેવામાં જેની એમને તમને લઈ આવ્યા તેમના દ્વારા શું કહેવામાં આવ્યું?
અહીંયા જે દીકરીઓ આવી છે, મારી બહેનો આવી છે,
પરેશભાઈની મિટિંગમાં અમને અહીંયાથી કીધું હોય તો કેવી ને આવે.
શું કહેશો તમે આ મીટિંગમાં આવ્યા?
દીકરીઓના ત્રણ સ્વરૂપ છે બાપ, શક્તિના ત્રણ સ્વરૂપ છે.
આ મિટિંગમાં અમે સાંભળવા માટે આવ્યા છે, જાણવા માટે આવ્યા છે, શું અમને કહેવા માંગે છે તો અમે જાણવા માટે આવ્યા છે.
એક મારી માવું અહીંયા આવી છે, એ માવુના ખોળામાં દીકરો બનીને મને ખૂંદવા દેજે.
તો અમે સારી માટે બધાની વિસ્તારમાં જાણવા માટે આવ્યા છે, તો અમને કાંઈક જાણવા મળે તો અમે એનું સભ્ય કરવી છે, સર્વે કરવાનું છે મારે, બરોબર.
એક મારી માવડીઓ અહીંયા આવી છે, એ માવડીઓના ખોળામાં દીકરો બનીને મને એ ખોળો ખૂંદવા દેજે. એક મારી શક્તિ સ્વરૂપ અર્ધાંગીની આવી છે, હે, એની સુરક્ષા, એની સુરક્ષા, એની અપેક્ષા પરિપૂર્ણ કરવા માટે માં
તમે શું અહીંયા તમે કીધું જાણવા માટે આવ્યા છો, શું કાર્ય છે, તો તમને શું જાણ્યું, શું કાર્યક્રમ હતો તેના વિશે શું?
અમે એમ કહેવી છીએ કે કાર્યમાં અમે જાણ્યું કે અમને આશીર્વાદ માટે અમે આવ્યા છે અને આ બાયુ માટે બધાને સભ્ય બોલાયા છે તો અમે જાણવા માટે એટલું આવ્યા છે.
ભવાની, માં જગદંબા તું આશીર્વાદ આપજે. અને એક મારી દીકરીઓ આવી છે, એક મારી દીકરીઓ આવી છે. આ જેની ઘરે દીકરી હોય ને એ દરેકને પીડા હોય બાપ.
અગાઉ પણ કઈ કેટલાક નેતાઓ આવી રીતના મહિલાઓ માટે કામ કરશું તેવું કહ્યું, તમને શું લાગે છે આ નેતા કામ કરશે કે શું?
આજ ઘરેથી દીકરી પાપા પગલી કરતી બહાર નીકળે ને ક્યાંય ભણવા જાય ને તો સાંજે અંધારું ઉગતા પેલા દીકરી હેમખેમ ઘરે ન આવે ને ત્યાં સુધી માને
હા ભાઈ, માતા અમારે વિષયનું કામ કરશે એવું જાણવા આવે છે. અમને કામ નહીં કરે તો શું કરે, અમે તો રોશું.
અમારા ઉજ્જવળ દેજે.
બીજા મહિલાઓ છે તેમની સાથે આપ વાત કરીશું.
આટલી જ પ્રાર્થના માટે આજ આપ સૌને બોલાવ્યા.
આપનું નામ માજી?
આ દેશની શક્તિ નું આપ સ્વરૂપ છો.
મારું નામ કાંતાબેન.
આપનું નામ?
કાંતાબેન.
કેના કાર્યક્રમમાં આવ્યા છો?
આ દેશ જ્યારે ગુલામીની જંજીરે જકડાયેલો હતો, ક્યાંય નાત જાત ભાતમાં વેચાયેલા હતા, ભાતમાં વેચાયેલા હતા.
અમે રમેશભાઈ, પરેશભાઈના, મહેશભાઈના, મહેશભાઈના, મહેશભાઈના.
તેથી આપણે અંગ્રેજોના ગુલામ હતા.
શું કાર્યક્રમ હતો અહીંયા?
અંગ્રેજો તો વેપાર કરવા આવ્યા અને આપણને 150 વર્ષ ઉપરાંત ગુલામ બનાવ્યા.
હવે તો મને નથી ખબર.
ગર્વ થાય છે મને કે ગાંધીજીએ આઝાદી અપાવીને સરદાર સાહેબે આના તાતને જોડવાનું કામ કર્યું.
બીજા જે છે, બીજા બહારથી મહિલાઓને જે છે રાજકોટના વિસ્તારમાંથી જે છે તે મહિલાઓને બોલાવવામાં આવી છે.
બાર ગાવે બોલી બદલે ને હોળ ગાવે હાય.
અહીં બીજી મહિલા સાથે વાત કરીશું.
આટલી બધી વિવિધતાની વચ્ચે
આપનું નામ?
રેખા.
એકતાનો ગુલદસ્તો ગૂંથો ને બાપ, એ એકતાના ગુલદસ્તાનું નામ છે આ દેશની લોકશાહી.
ક્યાંથી આવ્યા છો? શું ક્યાંથી, કયા રાજકોટના કયા વિસ્તારમાંથી આવ્યા છો?
કીટીપરા ગાયકવાડી.
એટલે આ લોકશાહી ઉત્તર દક્ષિણ પૂરબ પશ્ચિમ એક અવાજ ઉઠો
કીટીપરા ગાયકવાડી.
કોના દ્વારા લઈ આવવામાં આવ્યા છે?
કે અમે ભારતીય છીએ. અંગ્રેજો તમે ભારત છોડો.
આ હે
અંગ્રેજો ઊભી પૂંછડીએ ભાગ્યા હતા.
આર્થિકભાઈ.
શેનો કાર્યક્રમ છે અહીંયા? શું કહીને લઈ આવવામાં આવ્યા હતા આપને?
આજ મારે આપ સૌ શક્તિઓના ચરણમાં વંદન કરીને કહેવું છે કે આ વિવિધતામાં એકતાનો ગુલદસ્તો છે ને,
શું અમને ખાલી કાર્યક્રમ છે એટલું કીધું અમને.
કોનો કાર્યક્રમ છે એ તમને ખબર છે?
જ્યારે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પાર્ટી હોય,
કયા કઈ પાર્ટીનો કાર્યક્રમ છે? શું કહેશો?
કોઈ વર્ગ હોય કે કોઈ વર્ણ, બાપ આ એકતાના ગુલદસ્તાને ચૂથવાનું પાપ કરે ને તો એને સબક શીખવાડવાની શક્તિ દે.
કઈ પાર્ટીનો કાર્યક્રમ છે એમ. તું આયા એને, તું આયા.
હે મા ભવાની છે,
શું કાર્યક્રમ હતો એ તો તમને ખ્યાલ હશે ને, અહીંયા આવ્યા હતા, શું કાર્યક્રમ હતો?
આ એકતાના ગુલદસ્તાને ગૂંથાવા દેજે બાપ, ગૂંથાવા દેજે બાપ.
આ ભાજપનું છે ને, આ ભાજપનું છે ને, તો કોંગ્રેસનું, કોંગ્રેસના કાર્યક્રમમાં આવેલા છીએ અમે.
એને કોઈ ચૂથવાનો પ્રયાસ કરે, કોઈ વીખવાનો પ્રયાસ કરે, કોઈ પીખવાનો પ્રયાસ કરે તો આવી અસુરી
પણ શું કાર્યક્રમ હતો, શું કહેશો?
આ
શક્તિઓને તું જડબાતોડ જવાબ દેજે. બસ આટલી જ માના ચરણોમાં મારે
શેનું છે?
ચૂંટણીનું.
પ્રાર્થના કરવી છે. આપ બધી જ બહેનો.
જે આશા અને અપેક્ષા સાથે આજ સ્વાભિમાનની જ્યોત આ રાજકોટના
પણ ઉભા રહ્યો, ભાઈ જી લાવ્યા છે અને અમે પૂછી તમને જવાબ દે.
ભાઈ દ્વારા શું કહેવામાં આવ્યું?
હૃદય સમા રેસકોર્સ ચોકમાં પ્રગટાવી છે ને, માં ભવાનીને આપણે સૌ એકવાર
ઈ અમને ખબર ન હોય, અમે કેની કોર આવ્યા છે ઈ તો પેલા પૂછીને જાણી તો લઈ ને અમે
ભાઈ
એકવાર સાથે
તમને શું કહીને અહીંયા બોલાવ્યા?
મળીને પ્રાર્થના કરીએ.
કે આપણે અહીંયા
નવદુર્ગાને, માં ચંડી ચામુંડાને, માં ખોડલને, માં ઉમાને, હે બધી દેવીઓ, હે
મીટિંગ કરી છે, એમાં જવાનું છે, ખાલી મીટિંગમાં ઊભું રહેવાનું છે.
કાંઈ પૈસા
શક્તિઓ,
ના
દેવાની કે એવી કાંઈ વાત થઈ?
અમને અમને
ના, એવી કાંઈ વાત નથી કરી, ખાલી એમના અમારા ઘરના છે ને સંબંધી એટલે.
આશીર્વાદ આપો. હે ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે અસુરી
શેમાં લઈ આવવામાં આવ્યા?
હે
શક્તિઓ એ અનિત્ય, ધર્મ અને અસત્ય નો
શેમાં લઈ આવવામાં આવ્યા?
ટેમ્પામાં
ભાર વધારે ત્યારે અમને રણચંડી
કયા વિસ્તારમાંથી?
કીટીપરા ગાયકવાડીમાં.
બનવાનો અવસર દે.
આ જોજના ના ગોજના, હા એને પૂછી.
આજ મને તમારા
કોમાં બેસાડીને જે છે તે લઈ આવવામાં આવી.
આ દેશના બંધારણે દીકરીઓને સમાન અધિકાર આપ્યો છે, એને બોલવાનો અધિકાર આપ્યો છે, એને ઘરમાં,
રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા સ્વાભિમાન જ્યોતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ્યોતમાં રાજકોટના અલગ અલગ સ્લમ વિસ્તારમાંથી જે છે તે મહિલાઓને બોલાવવામાં આવી હતી.
ગામમાં, રાજમાં અને દેશમાં ગૂંથાયેલા આપ સૌ આપણા અધિકારોનું રક્ષણ થાય ને એના માટે.
કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે પાર્થ ભટ્ટી, રાજકોટ, Abtak Media.